સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? સારું, તો ચાલો આપણે ટાણું થઈ ગયું, રસોઈનું રૂટીન કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, કચરા પોતાનું કપડાં બધું થઈ ગયું. ને જો ચા પાણી કર્યા, ને જો એ આપણે શાક નાખીએ, વટાણા, બટેટા, વાલ એવું બધું નાખીએ તો આપણા તેલ પણ આવે ગયું. તો આ રીંગણા પણ નાખવાના છે. તો આપણે આ વટાણા ને બટેટાની બધું નાખી દીધું ને ગાજર કોબીનો સંભારો બનાવ્યો અને રોટલી કરવાની છે. તો આપણે આ લોટ તૈયાર કર્યો ને આજ મારે થોડીક ઉતાવળ છે. આજ ઉતાવળ એવી છે કે મારે પોરબંદર જવાનું છે બીન પાસે આટો મારવા. એટલે એવું છે ને ઝટઝટ રસોઈ બનાવે ને પછી હું બધું જમે કરે ને પછી જાય 2 વાગે, એટલે હાંજી તો હું પાછી ભાગે આવી. એટલે બીન પાસે જવાનું છે ને કામની છે ઉતામળ. આજ વહી ગઈ હતી લાઇટ, કારણ કે લાઇટનો પ્રોબ્લેમ તો હોય જ, પણ અમારે થોડો ખટકો હતો, લાઇટ વહી ગઈ. તો આખડી જો કારીગરની બરકે ની જો ઇલેક્ટ્રિક વાળાની હમું કરાવ્યું, એટલે એ પણ થઈ ગયું, એટલે એમાં થોડીક ખોટી થઈ ગઈ. તો એ આપણી જો રસોઈનું તૈયારી છે, વાગ્યા 10:30, એ ચા પાણી કરવાના છે હજી. તો આપણે ઝટઝટ ચા પાણી કરી લઈએ ને શાક બનાવી લઈએ, નાહી ધોવે લીધું, પછી પોરબંદરે જવાનું છે. એટલે આજ થોડીક ઉતાવળ કરી, ન કરતા નિરાયત હોય, આખો દી ઘેર હોય ને તોતા, પણ એક આવા માણસની તો કાંઈક જવું હોય એટલે આવું થોડુંક ધોળાપાટી થતી હોય. એટલે જો આ ઘડી હું રસોઈ બનાવે નીકળે જાય. ને કાલે જો બનાવ્યા તો અડદિયા એ પણ તમને બતાવ્યા, ને આજ જો એ શાક પણ નાખ્યું. તો એ આપણી જો રીંગણા નાખી દેવા, ટમેટા નાખી દેવા. પછી આપણી છે ને અલગ રીતે હમણાં શાક બનાવીએ. એક દીની રેસીપી જોઈ હતી, એટલે શાક તો જેમ બનાવીએ એમ બધું વઘારે નાખવાનું છે. એ આપણી આમાં ચટણી નાખવાની.
લસણવાળી, પછી નાખવાની હળદર, પછી મીઠું અને ધાણા જીરું. આ રીતે નાખવાનું છે. બે દાણા ખાંડના, એટલી ખાંડ. પછી આમાં છે ને પાણી ઉમેરે દેવાનું છે થોડું. એટલે આ રીતે આપણી બનાવવાનું છે શાક આજ ખેરે, પણ બધાય આ રીતે બનાવીજો, શાક કેવું થાય, એ ટેસ્ટ કેવો સરસ આવે એ મને કોમેન્ટમાં જણાવજો. ને આ શાક છે ને આ સડે જાય ને પછી આમાં નાખે ને એકદમ તેલમાં સસડે દેવાનું. રસો કરવો હોય તો નાખવાનો વઘાર, નકર પછી ઉતારે લેવાની એક સીટી કરેલી. એટલે આ રીતે આપણે બનાવવાનું છે બધું. તો આપણે એ રીંગણા પણ નાખી દઈએ. હવે આ બધું શાક સડે પછી આપણે આ મસાલો કરવાનો છે ઉપરથી. ને આ સંભારો પણ જો આપણો બને ગયો. ચાલો તો હવે લોટ બાંધી લઈએ. લોટમાં અમે મીઠું નાખેલી જ બાંધીએ. ભોલો મોરી રોટલી ન ખાય એટલે આપણી જો આ લોટમાં મીઠું નાખી દીધું, લોટ બાંધેલી એ તેલ નાખેલી.